નમસ્કાર મિત્રો, Krushi Jankari YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ ઝૂંપડપટ્ટીની કાયાપલટ થશે. અમદાવાદમાં આવેલ હોલીવુડ નામથી જાણીતા સ્લમ વિસ્તારની કાયાપલટ થશે અને ઝૂંપડપટ્ટીનો વિકાસ કરવામાં આવશે. અમદાવાદમાં ઘણા જ સ્લમ વિસ્તારો આવેલા છે. સરકાર હવે ઝૂંપડપટ્ટીનો વિકાસ કરી આવા વિસ્તારોની કાયાપલટ કરવા જઈ રહી છે. આ કામગીરી માટે કંપનીઓને કરોડો રૂપિયાનું ટેન્ડર ફાળવી દેવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર. સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે. ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જોકે આ યોજનાને લઈ વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે. સરકારે જવાબમાં કહ્યું કે ખેડૂતો માટે હાલ આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. ગુજરાતના ખેડૂતો માટે જૈસે થે વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે કેન્દ્ર સરકારનો ચોંકાવનારો જવાબ. આઠમા પગાર પંચની રાહ જોઈ રહેલા કર્મચારીઓને આશા હતી કે ચૂંટણીના વર્ષમાં તેની જાહેરાત થઈ શકે છે. જોકે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીના જવાબથી કર્મચારીઓ ચોંકી ગયા છે. એક લેખિત પ્રશ્નના જવાબમાં તેમણે કહ્યું કે સરકાર પાસે આઠમા પગાર પંચને લઈને કોઈ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી. અગાઉ કેન્દ્ર સરકારે પણ જાહેરાત કરી હતી કે તે પગાર પંચને બદલે પરફોર્મન્સ આધારિત સિસ્ટમ લાવવા માંગે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો દેશની સુરક્ષા અંગે વધુ એક મહત્વનો નિર્ણય. કેન્દ્ર સરકારે ભારત મ્યાનમાર સરહદ પર એક મહત્વની યોજના દાખલ કરવાનો નિર્ણય કર્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે જાહેરાત કરી છે કે કેન્દ્ર સરકારે સોળસો તેતાલીસ કિમી લાંબી ભારત મ્યાનમારની સરહદ પર ફેન્સિંગ લગાવશે. આ સિવાય સરકાર દેખરેખ વધારવા માટે બોર્ડર પેટ્રોલિંગ માટે ટ્રેક પણ બનાવશે. કેન્દ્ર સરકારની આ યોજના દેશની સરહદોને અભેદ્ય બનાવવા માટે એક મહત્વનું પગલું માનવામાં આવી રહ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પેપર લીક વિરુદ્ધ બિલ પાસ થયું. આજે લોકસભામાં પેપર લીક વિરુદ્ધ બિલ પાસ થયું છે. આ બિલ સોમવારે ગૃહમાં રજૂ થયું હતું. આ બિલ અનુસાર જો કોઈ પરીક્ષાના પ્રશ્નપત્રો લીક કરશે તો તેને દંડ કરવામાં આવશે. બિલમાં શાળા, કોલેજ પરીક્ષા અને સરકારી નોકરીઓની પરીક્ષા સામેલ છે, જેમાં સરકારે દોષિત વિરુદ્ધ કડક જોગવાઈ લાગુ કરી છે. જોગવાઈમાં દોષી સાબિત થવા પર દસ વર્ષ સુધીની જેલ અને એક કરોડ રૂપિયા સુધીનો દંડ ઉલ્લેખ છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો બોર્ડના વિદ્યાર્થીઓ ધ્યાન આપે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board toll free helpline number શરૂ કરશે. વિદ્યાર્થીઓ કે પરીક્ષા સાથે સંકળાયેલા લોકો આ હેલ્પલાઇન નંબર પર ફોન કરીને માહિતી મેળવી શકે છે. વિદ્યાર્થીઓ અને વાલી હેલ્પલાઇન નંબર પર માર્ગદર્શન મળશે. આ હેલ્પલાઇન નંબર આઠ ફેબ્રુઆરીથી છવ્વીસ માર્ચ સુધી ચાલુ રહેશે.
તેના પર એક્સપર્ટ અને સાયકોલોજિસ્ટ માર્ગદર્શન આપશે. નોંધો આ number one eight double zero two double three double five double zero. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કેન્સરને લઈ અગત્યનો રિપોર્ટ જાહેર. ડબ્લ્યુએચઓની cancer agency International Agency for Research on Cancer report અનુસાર બે હજાર પચાસ સુધીમાં વિશ્વભરમાં કેન્સરના દર્દીઓની સંખ્યામાં સિત્તોતેર ટકાનો વધારો થાય તેવી શક્યતા છે. જેમાં કુલ એકસો પંદર દેશોનો સર્વે પરિણામ જાહેર કરાયા છે. જે મુજબ મોટાભાગના દેશોમાં કેન્સરના દર્દીઓ પર પૂરતો ખર્ચ કરવામાં આવતો નથી. વિશ્વમાં વર્ષ બે હજાર બાવીસમાં કેન્સરના બે કરોડ નવા કેસ નોંધાયા છે. કેન્સરના કારણે સત્તાણું લાખ લોકોના મૃત્યુ પણ થયા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓ તૈયાર રહેજો, ફેબ્રુઆરી હેરાન કરશે. અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વાદળો બની શકે છે તેવી આગાહી છે. ફેબ્રુઆરીમાં કમોસમી માવઠું નડશે. ફેબ્રુઆરીમાં જ ઠંડી એક રાઉન્ડ આવશે. સાત ફેબ્રુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે. હવામાન વિભાગ મુજબ આવનારા પાંચ દિવસ વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ સસ્તું નહીં થાય. દેશની ત્રણ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ચાલુ નાણાકીય વર્ષમાં નવ મહિનામાં ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેમ છતાં આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવા કોઈ સંકેત નથી. આ રેકોર્ડ પ્રોફિટ બાદ જે આંકડા સામે આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. ગયા વર્ષના અંતમાં ક્રૂડ ઓઇલ સસ્તું થયું હતું, પરંતુ જાન્યુઆરીના બીજા ભાગમાં ફરી મોંઘું થયું છે.